જય શ્રી કૃષ્ણ. શ્રી ભગવતે નમઃ. આજના નવરાત્રિના મહાપર્વ નિમિત્તે આજે આપણે દેવી ભાગવતનું વાંચન કરીશું. અંબે માત કી જય. શ્રીમદ દેવી ભાગવત મહાત્મ્ય. સૃષ્ટો યા સર્ગરૂપા જગદવ વિધો પાલિની યા ચ રૌદ્રી સંહારે ચાપી યસ્યા જગદિમખિલમ ક્રીડમ યા પરાખ્યા પશ્યંતી માધ્યમાથો તદનુ ભગવતી વૈખરી વર્ણરૂપા સાસ્મદ્વાચમ પ્રસન્ના વિધિહરિગિરીશારાધિતાલમ કરોતુ. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં દેવી સરસ્વતી વ્યાસં તતો જયમુદીરયેત. ઋષિઓ તથા સૂતજીનો સંવાદ. દેવી ભાગવતનો મહિમા. સૃષ્ટિકાળમાં જે સર્ગશક્તિ, સ્થિતિકાળમાં પાલનશક્તિ અને સંહારકાળમાં રુદ્રશક્તિના રૂપમાં રહે છે, ચરાચર જગત જેના મનોરંજનની સામગ્રી છે, પરા, પશ્યતી, મધ્યમા અને વૈખરીણી વાણીના રૂપમાં જે બિરાજે છે તથા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની જેની આરાધના કરે છે તે ભગવતી આદ્યશક્તિ અમારી વાણીને સુશોભિત કરો. ભગવાન નારાયણ, નરશ્રેષ્ઠ અર્જુન, ભગવતી સરસ્વતી અને ભગવાન વ્યાસજીને પ્રણામ કરીને આ દેવી ભાગવત નામની વિજય ગાથાનું વાંચન કરવું જોઈએ. ઋષિઓ બોલ્યા, હે સૂતજી, આપ ખૂબ બુદ્ધિમાન છો. આપે વ્યાસજી પાસેથી વિદ્યા પ્રાપ્ત કરી છે. આપ દીર્ઘાયુષ્યવાળા થાઓ. હે ભગવાન, હવે આપ અમારા મનને પ્રસન્ન કરનારી પવિત્ર કથાઓ સંભળાવવાની કૃપા કરો. વિષ્ણુ ભગવાનના અવતારની પાવન કથા સંપૂર્ણ પાપોનો સંહાર કરવાવાળીને અત્યંત અદ્ભુત અને ભક્તિપૂર્વક તે કથાનું શ્રવણ કર્યું છે. ભગવાન શંકરનું દિવ્ય ચરિત્ર, ભસ્મ અને રુદ્રાક્ષ ધારણ કરવાનો મહિમા તથા તેનો ઇતિહાસ પણ અમને આપના મુખ કમળ દ્વારા સાંભળવાનો સુઅવસર પ્રાપ્ત થઈ ચૂક્યો છે. હવે અમારે તે કથા સાંભળવી છે જે પરમ પવિત્ર હોય અને જેના ભાવથી મનુષ્ય સહજ રીતે ભુક્તિ અને મુક્તિનો યોગ્ય અધિકારી બની શકે. હે મહાભાગ, અમારો સંશય દૂર કરનાર આપનાથી ચડિયાતું અમને અન્ય કોઈ દેખાતું નથી. આપ અમને મુખ્ય મુખ્ય કથાઓ કહેવાની કૃપા કરો, જેનાથી કળિયુગના માણસોને પણ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે. સૂતજી કહે છે, હે ઋષિઓ, તમે ખૂબ ભાગ્યશાળી છો. જગતનું કલ્યાણ કરવાની ઈચ્છાથી તમે આ અતિ ઉત્તમ વાત પૂછી છે. તેથી સંપૂર્ણ શાસ્ત્રોના સારરૂપ જે પ્રસંગ છે તે સ્પષ્ટ રૂપે તમારી સામે હું પ્રસ્તુત કરું છું. ઋષિઓએ કહ્યું, હે મહાભાગ સૂતજી, આપ સર્વશ્રેષ્ઠ વક્તા છો. તે પુરાણ કેવું છે, તેને સાંભળવાની વિધિ શું છે અને કેટલા દિવસોમાં આ કથા પૂરી સાંભળવી જોઈએ, એ કથામાં કયા દેવતાઓનું પૂજન કરવું જોઈએ અને અગાઉ આ કથા કેટલા મનુષ્યોએ સાંભળી છે અને તેમની કઈ કઈ ઈચ્છાઓ પૂર્ણ થઈ છે, આ બધું જ અમને વિસ્તારથી કહેવાની કૃપા કરો. સૂતજી કહે છે, ભગવાન વિષ્ણુના અંશ છે વ્યાસજી અને પરાશરજી તેમના પિતા છે અને સત્યવતી તેમના માતા છે. વ્યાસજીએ વેદોનું ચાર ભાગોમાં વિભાજન કરીને તેમના શિષ્યોને ભણાવ્યા, પરંતુ જેમનામાં સંસ્કાર નથી, નીચ કુળમાં જન્મ્યા છે, વેદ ભણવા માટે અધિકારી નથી અને સ્ત્રીઓ તથા મૂર્ખજનોને ધર્મનું જ્ઞાન કઈ રીતે થાય એ ચિંતા વ્યાસજીના મનમાં ઊભી થઈ. ત્યારે સ્વયં મનમાં વિચાર કરીને તેમણે ઉપર જણાવ્યા તે બધા વેદ જ્ઞાન અને અનધિકૃત જીવોને ધર્મનું જ્ઞાન થાય તે માટે પૂર્ણ પુરાણ સંહિતાનું સંપાદન કર્યું. અઢાર પુરાણોની રચના કરી તેમણે સૂતજીને ભણાવ્યા. મહાભારતની કથા પણ સંભળાવી. તે જ સમયે તેમણે ભુક્તિ એટલે કે ભોગ અને મુક્તિ આપનાર દેવી ભાગવત નામના પુરાણની પણ રચના કરી. વ્યાસજી પોતે તેના વક્તા બન્યા અને જન જન્મેજય રાજાને શ્રોતા થવાનો સુઅવસર પ્રાપ્ત થયો. પૂર્વકાળની વાત છે. જન્મેજયના પિતા રાજા પરીક્ષિત હતા. તેમને તક્ષક નાગ કરડ્યો હતો. તેમની દુર્ગતિ નિવારવા માટે જન્મેજય રાજાએ દેવી ભાગવત સાંભળ્યું. ભગવાન વેદવ્યાસજીના મુખારવિંદથી નવ દિવસમાં દેવી ભાગવતના શ્રવણનો વિધિ પૂર્ણ થયો. જન્મેજય રાજા ત્રિલોકની માતા ભગવતી આદિશક્તિનું વિધિપૂર્વક પૂજન કરતા હતા. નવાહન યજ્ઞ પૂર્ણ થયો તે જ ક્ષણે શ્રી પરીક્ષિત મહારાજને ભગવતી દેવીનું પરમધામ પ્રાપ્ત થયું. તેઓ દિવ્ય રૂપ ધારણ કરીને પરમધામમાં સીધાવ્યા. પિતાજીને પરમધામ પ્રાપ્ત થયું તે જોઈ જન્મેજય રાજાને અત્યંત હર્ષ થયો. તેમણે ખૂબ જ આદર સત્કારથી ભગવાન વેદવ્યાસજીનું પૂજન કર્યું. જે મનુષ્યો ભક્તિપૂર્વક દેવી ભાગવતની કથા સાંભળે છે તેમની આસપાસ સિદ્ધિ સદા રમણ કરતી રહે છે. તેથી મનુષ્યએ સતત આ પુરાણનું શ્રવણ કરવું જોઈએ. સતયુગ, ત્રેતા અને દ્વાપર યુગમાં અનેક ધાર્મિક ક્રિયાઓ હતી, પરંતુ કળિયુગમાં પુરાણોનું શ્રવણ કરવું એ જ માત્ર એક ધર્મ છે. આ સિવાય મનુષ્યનો ઉદ્ધાર કરનાર બીજો કોઈ ધર્મ છે જ નહીં. કળિયુગના માણસોનો ધર્મ અને આચારવિહીન તથા અલ્પજીવી થશે. તેમના કલ્યાણ માટે ભગવાન વેદવ્યાસજીએ પુરાણ નામે ઓળખાતા અમૃત રસથી ભરેલા ગ્રંથની રચના કરી. આ દેવી ભાગવતનું શ્રવણ કરવા માટે કોઈ ચોક્કસ મહિનો કે દિવસ હોવો જોઈએ એવો નિયમ નથી. તેમનું શ્રવણ કરી શકાય છે. તેમ છતાં આસો, ચૈત્ર, વૈશાખ અને જેઠ મહિનામાં તથા નવરાત્રિના દિવસોમાં આ પુરાણનું શ્રવણ કરવાથી વિશેષ ફળ મળે છે. નવરાત્રિ પર્વમાં આનું અનુષ્ઠાન કરનારને બધા પુણ્યકર્મો કરતા વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તેથી આ અનુષ્ઠાનને નવાહન યજ્ઞ કહેવામાં આવે છે. જે લોકો હલકા વિચારના, પાપી, મૂર્ખ, મિત્રદોહી, વેદની નિંદા કરવાવાળા, હિંસામાં રુચિ ધરાવનારા નાસ્તિક છે, તેમનો પણ આ કળિયુગમાં નવવાહન યજ્ઞથી ઉદ્ધાર થઈ જાય છે. કઠોર તપ, વ્રત, તીર્થયાત્રા, દાન, નિયમ, હવન અને યજ્ઞ વગેરે કરવાથી પણ જે મનુષ્યો ફળ જે મનુષ્ય જે ફળ દુર્લભ છે તે પણ નવવાહન યજ્ઞ દ્વારા સુલભ બની જાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ માટે આ સર્વોત્તમ સાધન છે. સૂર્ય કન્યા રાશિમાં હોય ત્યારે આસો મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિના દિવસે શ્રીમદ દેવી ભાગવત ગ્રંથનું સોનાના સિંહાસન પર પધરાવીને ભક્તિપૂર્વક દેવીના ઉપાસક બ્રાહ્મણને દાન કરવું જોઈએ. આવું દાન કરવાથી પુરુષ મહાશક્તિનો પ્રીતિમાત્ર બનીને પરમપદનો અધિકારી બની જાય છે.
જે મનુષ્ય દેવી ભાગવતના એક શ્લોક કે અડધા શ્લોકનો ભક્તિપૂર્વક રોજ પાઠ કરે છે તેના પર દેવી પ્રસન્ન થઈ જાય છે. રોગનો ઉપદ્રવ અને ભયંકર બીમારી તથા અનેક આપત્તિઓનું દેવી ભાગવત સાંભળવાથી શમન થઈ જાય છે. પૂતના જેવી બાળઘાતક અસુરી શક્તિઓ તથા ભૂત પ્રેતાદિ દ્વારા ઉત્પન્ન ભય દેવી ભાગવતનું શ્રવણ કરવાથી પાસે ફરી શકતા ફરકી શકતા નથી. ભક્તિપૂર્વક દેવી ભાગવતનો પાઠ અને શ્રવણ કરનાર મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ફળનો અધિકારી બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પ્રસેનને શોધવા માટે ગયા, ઘણા દિવસ સુધી પાછા ન ફર્યા ત્યારે વાસુદેવજીએ દેવી ભાગવતનું શ્રવણ કર્યું. તેના પ્રભાવથી તેના પ્રિય પુત્ર શ્રીકૃષ્ણ તરત જ પાછા આવ્યા અને વસુદેવજીને આનંદ થયો. જે માણસ દેવી ભાગવતની કથા ભક્તિ સાથે વાંચે છે કે સાંભળે છે તેને મુક્તિ અને ભુક્તિ સુલભ થઈ જાય છે. આ કથા અમૃત સ્વરૂપ છે. તેના શ્રવણથી વાંઝ્યાને પુત્ર, નિર્ધનને ધન અને રોગીને આરોગ્ય મળે છે. જે સ્ત્રી વધન્યા કાકવધન્યા, એક સંતાન પછી બીજું સંતાન ન થવું એનો અર્થ એ થાય છે, હોય અથવા જે સ્ત્રીના સંતાનો બાળ મૃત્યુ પામતા હોય તે દેવી ભાગવતની કથા સાંભળે તો તે દીર્ઘજીવી સંતાનોની માતા બને છે. જે ઘરમાં દેવી ભાગવત ગ્રંથની રોજ પૂજા થતી હોય છે તે ઘર તીર્થ સ્વરૂપ બની જાય છે. જે ઘરમાં રહેનાર લોકોના પાપ બળી જાય છે. તે જે માણસ આઠમ, નોમ અથવા ચૌદસના દિવસે ભક્તિ સાથે આ કથા સાંભળે છે અથવા વાંચે છે તેને પરમ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો પાઠ કરનાર બ્રાહ્મણ હોય તો તે પ્રકાંડ વિદ્યા વિદ્વાન, ક્ષત્રિય હોય તો મહાન શૂરવીર, વૈશ્ય હોય તો અતિ ધનવાન અને શૂદ્ર હોય તો તેના કુળમાં તે સર્વોત્તમ બની શકે છે. આ હતું સંક્ષિપ્ત દેવી ભાગવત પુરાણનું મહાત્મ્ય. હવે આપણે આગળ વધીશું, અધ્યાય પેલા તરફ જઈશું. અંબે માત કી જય.